ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર સાહેબ તથા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબે ભાવનગર શહેર તથા જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા કડક હાથે કામગીરી કરવા માટે આપેલ સખત સૂચના અનુસાર પોલીસ અધિક્ષક સાહેબનાઓએ ભાવનગરમાં ગેરકાયદેસર ચાલતા વિવિધ આંતરરાષ્ટ્રીય દાણચોરીના ગોરખ ધંધાઓ પર સખતે હાથ કામગીરી કરવા સારું સૂચના તથા માર્ગદર્શન આપ્યું હતું. જે અનુસંધાને એસઓજી શાખાના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા સાહેબના માર્ગદર્શન હેઠળ ભાવનગર એસઓજી પોલીસ ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એસઓજીને મળેલી બાતમીના આધારે શિવાજી સર્કલથી મંત્રેશ કોમ્પ્લેક્સ સર્કલ જવાના રોડ ઉપર યોગી સ્મૃતિ કોમ્પ્લેક્સ પાસે અમરુભાઈ શેલારભાઈ દેસાઈ, રહે ખડસલિયા, તાલુકો જિલ્લો ભાવનગરવાળાને વેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ નામનો મૂલ્યવાન પદાર્થ ચોરી છુપીથી લાવી શંકાસ્પદ વેચાણ કરવા સારું રાખેલ હોય, જેનું વજન 1.165 કિલોગ્રામ સાથે ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે સોંપી આવેલ છે. આરોપી અમરુભાઈ સેલારભાઈ દેસાઈ, ઉંમર વર્ષ 32, ધંધો ડ્રાઇવિંગ, રહે ખડસલિયા, આહિર શેરી, તાલુકો જિલ્લો ભાવનગર. કબજે કરેલ મુદ્દામાલમાં વહેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ, વજન 1 કિલો 165 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 1,16,50,000. એમ્બરગ્રીસ એ સ્પર્મ વહેલના આંતરડામાં બનેલો મીણવાળો પદાર્થ છે અને તે અત્તર તથા ચાઇનીઝ દવામાં બનાવવામાં વપરાતું અત્યંત મૂલ્યવાન પદાર્થ છે, જે વહેલ માછલીની બોડીમાંથી મળી આવે છે તથા ઘણી વખત સમુદ્રમાં તરતી જોવા મળે છે. વૈશ્વિક બજારમાં તેની ખૂબ જ ઊંચી કિંમત આવતા તરતું સોનું કે સમુદ્રનો ખજાનો કહેવામાં આવે છે. એમ્બરગ્રીસ વ્યાપાર ગેરકાયદેસર સ્પર્મ વેલ માછલીને વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972ના અનુસૂચિ હેઠળ સુરક્ષિત છે અને તેથી ભારતમાં એમ્બરગ્રીસનું વેચાણ, સ્થળાંતર, કબજો અથવા વેપાર કરવો ગેરકાયદેસર છે. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા નાઓ તથા એએસઆઈ વિઠ્ઠલભાઈ ચૌહાણ, ગુલ મોહમ્મદભાઈ કોઠારિયા તથા એસસી યોગીનભાઈ ધાંધલિયા તથા પીસી પાર્થભાઈ પટેલ, મિનાજભાઈ ગોરી, ધર્મદીપસિંહ જાડેજા, હરપાલસિંહ ગોહિલ, મુકેશભાઈ પરમાર તથા ડબ્લ્યુપીસી નીલમબેન વિરડિયા તથા ટેકનિકલ સેલના પ્રજ્ઞેશભાઈ પંડ્યા તથા ડીપીસી પ્રતાપસિંહ પરમાર, સુરેન્દ્રસિંહ ગોહિલ જોડાયા હતા.